યા ગોમજો તો કોના કોના રાજમો હોકો રે બોલે એ ઘી પડી ખતા. હા ભાઈ હા, હોકાળિયો.
આ તારો રેડિયો બંધ કર.
તમારું થયું?
દાંતો લાવ્યો તો બીજું. આ થોડી ચાર વઢાઈ હોય તો મને.
મને તો ચાર વાગતા આવ્યો છો.
તે શીખવાડે તો. પણ ના, બેહી રહેવું આંગત આઈ.
નેહા નહીં જતો? નેહા જવું છું રોજ.
મેહા વાળો થઈ ગયો તે.
હા ના.
ઊભી રાખજો.
ભાઈ ઘણા બાપા આલી.
ડોહા.
બાપા લઈને આવ્યો કાજુ.
આવો વેવાઈ.
ઓ.
આવો.
તમે શું આરા કાઢો છો? એટલે આ મારા બેભાઈને લેવા જવું પડ્યું.
હું કર્યું છે આ વિવાહની છે, આટલું બધું મગજ હેંગ કર્યું છે તમે?
અરે મગજ શું હેંગ છે?
વેવાઈ.
તમે હું વેવાઈ ઊંધું ને ઊંધું બાફો છો. મારું કાળજું જ્યું છે.
એટલે મગજ જ કેવું પડે કે તમારે થોડો વિચાર તો રાખો યાર.
મગજ નહીં જ્યું, કાળજું જ્યું છે એમ કહું છું.
પણ વેવાઈ, તમે તો ટાઈમ બગાડો એમના માટે. હમણાં તો આ બે દાડાનું સટક્યું છે મગજ.
અરે ઓયથી દાગીનો છટકી ગયો છે છાતીમાંથી.
થોડો ટાઈમ ના બગાડો વેવાઈ હમણાં પાછો તમે.
અરે તમે તો મારું આટલું કોમ ના કરો તો કોકને તો કરવા દો, કોમ કરો છો?
ડોમા તો જો.
આવ. ઓ અરે.
જા પાછા કાકા મળો તો જા દોડ જા, હમણાં ચાર વાટા દોડમ દોડા ફટાફટ.
પછાડીને બોલાવી લાવજે એટલે ખબર પડે.
બસ બસ, તમે બસ ખાલી આટલું કોમ કરો યાર. તમે ખાલી મને મારા ભાઈ પહોંચ્યો અને તમે બે એટલા ભેગું થઈને યાર આટલા વગડામાંથી કોઈ ખોળી લાવો કે.
વેવાઈ, તમે કોઈ સમજાવવાનું સમજાવીને થાકી મારું મગજ ફરી ગયું ડોહા પાછળ તો.
હું વેવાઈને ઘણું સમજાયું.
અરે આ ફરી નહીં ગયું, પડી ગયું છે, પેલો કાઢી ગયું છે.
કોનો લઈ જ્યાં હોય ને તમારું આ નેકડી જુઓ ને જીવતા ના હોય ડોહા, તમ ખબર પડતી નહીં.
ભાઈ પણ કોક તો આવ્યું છે, કોકને તો કોમ કરવા જાય, તારા ના કરવું હોય તો.
વાહ, થાકી કંટાળી હું તો.
માં લઈને આવ્યો.
કરવાજી, હા કોક, હા કોક, શાંતિ રાખો કે થોડી.
પણ કેટલી શાંતિ રાખું, રાતનું કાઢી ગયું.
બે દાડાનો ઉમાળો લીધો છે.
હા.
બુઆજી આવો.
પછાજી આવો, મજામાં?
એ તો જેનું જાય ને એને ખબર પડે.
વખતે ખાવા દેતા નહીં. ના ના,
ઓહ, શું કર્યું છે આ બધું?
આવજો ભાભી. આ જુઓ.
તો હગમ લોબુ થવાના આવે.
તારા
શું કર્યું છે બે જણ? ચમ લગ લગાવી લીધું છે ઓને આ વેવાઈને અમારે?
એ તો
નહીં મગજ.
અલ્યા કાળજું જ્યું છે, હું તમે જમો વયને બધું કરો છો.
આમાં જોતા આમાં.
એ તો આ મશીન મારું છે તો દાગીનો જોય તો મને ખબર ના હોય, મોંથી ગાયબ થયો હોય તો.
ચમ કરવાજી, શેમ આવું થયું છે કીધું?
તમે ઓન વાદે સો આયા હોય.
પણ મને ઘેર લેવા આયા તા યાર.
એટલે આમાં ઓન મગજમાં વેમ કાઢવો પડશે.
એટલે હું થયું છે આ બધું?
રાતે યાર બીવરાયા હતા યાર, એટલે આમાં યાર મગજમાં પી ગયું છે કે મારું ભૂત કાળજું લઈ ગયું છે. એટલે ઓન ગમે તે કરીને ઓન વેમ કાઢવો પડશે.
હમ.
એક કામ કરો, આવો તો ચોકથી નકલી કાળજું એ લાગી ચોટાડી દઈએ.
હા. વાત તમારી હાચી છે હો. નકા વેમ નહીં જાય પાછું, બધું જ પણ વેમ ના જાય કદી.
લેજો મને અંગત.
લ્યો.
તમે વાતોનો વળો.
કરવા ભાઈ, અમે બે જણા.